चलो आ गया आपका। चलो देखो।
दिख रहा है कि पॉपकॉर्न ही है ये।
हाँ, काजल भी इनका यार ये हिंदी કેમ આવી જાય વચ્ચે?
આ છે ચિપ્સ અને ચીઝ.
બતાય બતાય બતાય.
ચિપ્સ ચીઝ પણ અંદર દેખાય નહીં કાંઈ, પછી ખોલવું પડે, પછી કરશું હું તો.
લાય. લાય પણ મને દે ને, મન તો દે, હાથમાં તો દે.
ये है खाखरा
ના પાડી તો ખાખરા કેમ મંગાયા?
ખાવા. ये शायद वही चीज के साथ आया है।
લાય અહીંયા દે, અહીંયા દે, મને એક એક વસ્તુ દેતી જાય. આ શું છે? આમાં શું છે?
ये है सफरजन,
કેળાને કે સફરજન જોજે,
ये है સફરજન.
કેળાને કે સફરજન. અને આ શું છે? આ મૂછવાળું?
ઓલો ચીઝ ભેગું આવ્યું.
અચ્છા, આ ફ્રી આવ્યું હે?
हाँ, ये है द्राक्ष।
આ ફ્રી આવ્યું ઓર્ડર ભેગું. આટલું બધું બસ આટલું જ ફ્રી દીધું?
हाँ हो, ये है द्राक्ष
ઓ ઉલ્ટા ઉલ્ટા બોલ રહી એને કે દ્રાક્ષ. આ શું છે?
और ये है दाड़म
જામફળ. देखो ये सफरजन उल्टा उल्टा। मेरी अघोरे की जटा आगर क्यों आ रही है?
और ये है बादाम और ये है बादाम।
ये चना चना, ये સફરજન.
ये मेरे को खाने की इच्छा थी पर मम्मी की परमिशन थी नहीं, तो फिर मैंने कहा कि चलो मंगा लेते हैं 25 रुपए का।
આ મારથી ચોરી છુપી મંગાવે, મેં ના પાડી હતી. મેં કેમ કે ચા બંધ કરી છે તો ખાખરા શું કામના?
યા પણ મને મેથી થેપલા બહુ ભાવે, પણ બહુ
હે, મારી આ જટા આગળ આવી રહી હે યાર,
because you are Junagadh का बाबा इन पिछले जन्म, पिछले जन्म में आप जूनागढ़ के बाबा थे।
જટા આગળ આવી રહી મેરી, એ જટા આગળ આવી રહી.
ये पॉपकॉर्न जल्दी पकड़ो, मेरे को भूख लगी है, मैं खाने लगूंगी। और ये चीज दीप और मैंने जैसे आपको कहा मैं ये खाने जा रही हूँ, चीज वाला, वो चिप्स और चीज।
પોપકોર્ન. આ શું છે? એ ક્યાં? તો એવું બધું તને હું હેલ્ધી ખાવાનું કહું છું.
કહું તો હું આવ્યું તું ફ્રીમાં.
અચ્છા, એટલે એક દેખો આ ફ્રીમાં આવ્યું એમ કહેશે, અને આ બીજું જે ખોલી રહી ફ્રીમાં આવ્યું. શું છે? શું છે બતાવજે.
આ ચીઝ, આ ચિપ્સ અને ચીઝ.
વાહ રે વાહ, ફ્રી જો, ફ્રીમાં તો બહુ મોટી મોટી દીધું. લસણની ચટણી અને ઓલી બટાકાની ચિપ્સ. બતાય તો ખરી આ બાજુ જરીક નજીક.
નહીં બતાવું મારે એ લોકોને,
દેખાય?
બિચારાનો મોઢામાં પાણી આવી જશે.
દેખાણું? અહીંયા નાની નાની, એટલે એક આ ને બે એક ઈ બસ. આ બે ફ્રી આવ્યું. આટલી વસ્તુ મંગાવી. કેટલી વસ્તુ મંગાવી? એક,
મમ્મી
બે. મને પાછી ભેગી
ચાખો તો ખરી. નહીં હારું?
ચટણી તો ખાટી ખાટી. 3, 4, 5, 6. આ 6નો એનો ઓર્ડર બિલ કેટલું ફાડ્યું? 6 વસ્તુનો. આ જટ્ટાનું શું કરવું?
હમ
બિલ કેટલું ફાડ્યું તું તે? 400.
400.
जैसे कपड़े नहीं मिल सकते क्या?
400નું 6 આઈટમ વસ્તુ, 400નું બિલ થાય. ઓકે ગાઈસ, ચલો તો બરાબર, અમારા જે વ્લોગ આવે એ જોતા રહેજો અને ફેસબુક ઉપર બી સપોર્ટ કરજો અને યુટ્યુબ ઉપર બી સપોર્ટ કરજો. લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર? મારી જટાને હું શું કરું, આટલી કાતરથી કાપી કાઢું? બહુ મારી જટા મન નડે. મારી ફેસબુક ફેમિલીનો તો મને સપોર્ટ ઘણો જ છે, શું thank you FB family. પણ હવે યુટ્યુબ ઉપર બી કરું છું પોસ્ટ, તો જેમ બને મારી યુટ્યુબ ચેનલને બી ફોલો કરો, લાઈક, કમેન્ટ, શેર કરો, બરાબર? જે નવા નવા લોકો હોય ને, એ જેને કરી રાખી છે એમને તો આભાર દિલથી, thank you. પણ જે નવા નવા લોકો આવે બી મારે યુટ્યુબ ઉપર સપોર્ટ કરજો. અને અમારા બેન પડ્યા ફૂલ ખાવામાં, એક જો ફોન ચાલુ, બહારના પડીકા પડીકા પડીકા. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સપોર્ટ કરતા રહેજો, ઓકે.